ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આશા રાખું કે તમે બધા હાજા તાજા હશો. હું પણ હાજી તાજી છું. અને આજની દિવસની મસ્ત મસ્ત સવારથી ફ્રેશ થઈને નહીં ધોઈને દીવાબત્તી પણ કરી લીધી છે અને ફ્રેશ થઈ જશે. આજનું વાતાવરણ એકદમ ખુશનુમા છે. અને હવે દીવાબત્તી સાથે તમારા બધાનું સ્વાગત કરું છું. દીવાબત્તી પણ કરી લીધી છે. અને આજે હા, એક વાત કહેવાની તમને રહી જાય કે આજે અમારા રુદુભાઈનો બર્થડે છે, તો હેપી બર્થડે રુદુ. મા કાળીમાં તમને સદાય ખુશ રાખે એવી તો મારી પ્રાર્થના છે. અને તમારા બધાનો જો સપોર્ટ રહો તો હું એને એક એવી સારી ગિફ્ટ આપી દઈશ. અત્યારે હાલ તો ગિફ્ટ આપવાની તાકાત નહીં, પણ ભવિષ્યમાં કદાચ હું જો તમે બધા સપોર્ટ કરશો તો હું એને મસ્ત ગિફ્ટ આપે રુદુભાઈનો. એવી તમે બધાનો સપોર્ટ કરતા રહેજો મને, તો હું એને ગિફ્ટ આપી શકું. અને ઋતુભાઈ તો અમારે ચાલે મારા જોડે ગિફ્ટ તો માગી છે ને, પણ હવે એ ગિફ્ટ આલવાની મારામાં તાકાત નહીં હાલ, એટલે પછી ભવિષ્યમાં હું એને એવી ગિફ્ટ આપી શકીશ. એવી તો હું મા કાળી માને પ્રાર્થના કરું છું કે મને એ ગિફ્ટ આપવા માટે મને સક્ષમ બનાવજે. મા કાળી માને એ પ્રાર્થના કરું છું. અને ચલો, હવે કામ તો બધું કરી લીધું છે. જો કપડાં બપડા બધું ઉકવી દીધું છે, ધોવાઈએ જઈશું ને. આજ તો અંદર કપડાં ઉકવ્યા છે, બહાર વાતાવરણ બહુ અંધારેલું એવું છે, એટલે એટલે હવે કપડાં બધું ધોવાઈ છે. હવે રસોઈ કરવાની બાકી છે, તે રસોઈ કરી દઈએ અને પછીની વાત પછી. જુઓ આજનું વેધર, વેધર કહેવાય ને આજનું વેધર, એક બાજુ તડકો છે ને એક બાજુ વરસાદ આવે છે. શું કહેવું દક્ષુભાઈ? એક બાજુ તડકો છે અને એક બાજુ વરસાદ આવે, શું કહેવું દક્ષુભાઈ?
કોઈ નહીં, મોજ કરો. ભાદરવો આવ્યો.
આજનું વેધર,
એટલે
સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે ને એક બાજુ તડકો છે ને એક બાજુ વરસાદ છે. બોલો, હવે આને કહેવું મારે શું? શું ખોવાઈ ગયું સાહેબ?
ચશ્મા.
એ હોય સાહેબના ચશ્મા ખોવાઈ ગયા છે દક્ષુભાઈ.
દક્ષુ, ઈ જોજે બેટા, ઊભો થજે. બેઠો ખરાબ હોય.
ચશ્મા ખોવાઈ ગયા સાહેબના.
નહીં.
તમે ચો મૂક્યા હતા, તમને યાદ નહીં?
નાવા જે બાથરૂમમાં ના હોય. બાથરૂમમાં
દક્ષુભાઈ, ટીપો ઉપર જોજે, એના ચશ્મા ખોવાઈ જશે. બોલો, હવે જો હસી ચશ્મા, પણ ચશ્માનો કલર એ દક્ષુ એવો છે ને. આ રે લ્યો, જો ચો મૂક્યા જોજો,
ખોડા પહાડ નીકળી જોઈએ.
ચો મૂક્યા ઈ અને લો.
Thank you.
તમે ચો મૂક્યા હતા યાદ આ તમને? ચો પેલા કોસકા મૂકે નીકળ મૂક્યા હતા.
હા, આ એટલે પેલું દાઢી કરીને એ વખતના સોળી ગયા. આ દાઢી કરીને ક્લીન શેપ તારના સોળી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલો, બધાને નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આજનો તમામ બધા મિત્રોનો દિવસ શુભ રહે. કેશવલાલ સીતાબા. હાય હા,
દક્ષુ દક્ષુ હસ, એને પપ્પા બોલી તે દક્ષુ હસ.
ઊંઘ આવે છે તો
અને તો રવિવાર હોય એટલે આ રવિવાર હોય ને એટલે મને આ કંટાળો હોય, આળસુ થઈ જાય રવિવારના દાડા ને, એ આળસુ થઈ જાય સાહેબ.
આજ તો વહેલો હોઈ નતો ગયો તો. ના ના, વાંધો નહીં.
એટલે તો ફેક્ટ કહેવાનું ચાલુ કરી વ્લોગમાં.
દક્ષુ, આજ તો વહેલો નતો ઉઠી ગયો.
હે
રોજ રોજ આળસુ નહીં થતો, રોજ તો વહેલા ઉઠી જાય, વહેલા ઊંઘી જાય, પણ રવિવારના દાડ બહુ આળસુ થઈ
એ તો ભાઈ રજા દાળ તો એવું હોય,
રજાંદા હું એકલો ને દરેક એવું હોય તું દરેક ના
જાય.
બધા એવું.
ઘેર જઈને જોઈએ, વ્લોગ ઉતારતી આવજે ને.
મારે ચો કોઈના ઘેર જવું છે?
હા,
આ તો કહું કે તું રવિવારના દાડા હા ને આળસુ જ થઈ જાય.
હું તો એમાંય આળસુ જ છું ને. રજાના દાડે છો આડા દાડે આળસુ જ છું.
આળસુ એવું
ઓવે.
સારું હેડા, જો રેલો આવી ગયો દક્ષુભાઈ અહીંયા તો.
તારે મ્યુનિસિપાલિટીમાં નોકરી જવું
ના, મારે નહીં જવું. ચમ
તો ભાઈ આ તો તું આખું સેક્ટર વાળતી હોય તો તને મોકલી દઈએ, પચાસ હજાર પગાર.
આખું સેક્ટર ચમ વાળી પણ કે હેડ છે.
આ તો કહું છું
એ તારા તારા પપ્પાએ કહ્યું લાગે હે ને તમે કે હું બહાર વાળતી હતી ને એટલે મને જોઈ લીધું લાગે હે ને.
એટલે તો આ તો જવું હોય તો કે
એટલે મેં જ કહ્યું દક્ષુ, કીધું તાર મમ્મી પૂછી જો ને, પચાસ હજાર હાલતા હોય એક સેક્ટર રોજ મારી દેવાનું.
શું કહ્યું? જોજે આ દક્ષુ ઓન હું કેવું
પચાસ હજાર પચાસ હજાર પગાર મળવો જોઈએ.
પચાસ હજાર ઓછું કહેવાય.
એમ નહીં, પણ હું હું આપણા ઘર આગળ જ વાળું, કોઈ બીજે ચોય વાળતી નહીં. આવું હું હું ના હોય એટલે તમે બે જણા મારી આવી ચુગલી કરો બે જણા એમ.
એટલે આજે આજે શું બનાવવાનું જમવાનું?
હા, તમે બે જણા મારી ચુગલી કરો હો ને, હું ના હોય એટલે.
એટલે આને ચુગલી ના કહેવાય.
તાણ મારી વાતો કરો, ઉપરથી હું બહાર વાળ દઉં રોજ, એ તમને નહીં ગમતું? એ તમને ગમતું નહીં હું બહાર વાળું એ?
એટલું તો કોઈ રોડ સાફ ના કરો. આ આ તમે સાફ કરો ને બધો, એટલે જ પેલા વાળવા વાળા નહીં આવતા, મફતનો પગાર લઈ
તાર કોક સારું સારું બનાવીને ખવડાવો,
બધા. હમ
એ ટાઈમ બગાડ્યા વગર.
આજે હે ને હું આરામ કરે અને તું અને તાર પપ્પા બે બનાવી દેજો ખાવાનું હે ને.
ઓકે.
આજે હું આરામ કરે.
પૂરી કરે એટલે હું વળતી કોઈ દક્ષુ મેઘરાજા બધાને કોમે વળગાડી દીધા. લસણ આટલું દક્ષુભાઈએ ફોલ્યું છે. આ સાહેબને ભીંડાનું શાક તમારું આપી દીધું. સાહેબ શું કહે છો, રવિવારની મજા? જો સાહેબ દહીણો દળાઈ આવ્યા જઈ, બાજરીનું કરિયાણું લાયા, દહીણો દળાઈ આવ્યા. અને એક બાજુ જીરા રાઈસ, દાલ ફ્રાય શાક બનાવવાનું ચાલુ છે. અને અમારા દક્ષુભાઈ આટલો લસણ ફોલ્યું અને હજુ તો ફોલવાનું ચાલુ જ છે. જો ફોલો છે એ રોય લસણ. રવિવારના દાડા આર્ય કોમ આલ્યો. દક્ષુ હાય, કેવું છે?
હાય. અને અહીંયા કોમે વગા દીધા, એ નાવા જવો તોય નહીં જવાતું.
જોઈ શકો છો, આજ તો અમારા સાહેબે રસોઈ કરવાનું ચાલુ કરી દીધું. શું કર્યું સાહેબ?
ભીંડી મસાલા.
ભીંડાનું શાક વઘાર્યું મેં આજે. જો કાજુ પેલું લસણ ડુંગળીનું શાક કર્યું છે. અને રોટલો ઈવન માટે કરવાનો, દક્ષુ માટે રોટલી. તો દાળ વઘારીને મૂકી છે. જો શાક કરવાની સ્ટાઇલ જો ઈવાની. શું કહેશો?
જાતે રવિવાર એટલે મને જ કરાવીએ.
હા, સરસ સરસ. અને હું રોટલો કરવાનો તે કરી દઉં. અને મારા સાહેબોએ રસોઈ કરી છે. અને તાવડી તો તૂટી જાય સાહેબ, હાલત તૂટી લાગે તપી એટલે જો, નકર હવાની વેળા સુધી તો હારી જ હતી. આ તિરાડ પડી જો તાવડીને. જો આપણે એક બાજુ રસોઈ ચાલુ છે, પૂણો એક થઈ ગયો છે. આ બાજરીના રોટલા કરવાના ચાલુ છે. જો જેટલી જાતનું બનાવે છે, ભીંડાનું શાક, દાલ ફ્રાય, જીરા રાઈસ, કાજુ ડુંગળીનું શાક. અને વરસાદ તો કે હું જ ગણું છું, વરસાદ તો અગિયાર વાગ્યાનો ચાલુ થઈ ગયો છે. જો હું જ શું કે આ તો દબદબાડી બોલાવશો, જમાજમ વરસાદ ચાલુ થયો છે બરાબરનો, લગ લગાવીને વરસાદ ચાલુ થઈ ગયો છે. છે ને બરાબરનો વરસાદ. હવે ખાવાની તૈયારીઓ કરી દઈએ, એક વાગવા આવ્યો છે. બોલો દક્ષુભાઈ, કેટલું બધું બનાવ્યું છે ખાવાનું? જો જીરા રાઈસ, દાલ ફ્રાય, ભીંડી મસાલા, લસણ ડુંગળીનું શાક, રોટલી, પાપડ, રોટલા. બોલો સાહેબ, છાશ, કેવું છે ખાવાનું?
સાસ.
સાહેબે તો જો એવા તો દાળ ભાત તો હણામાં જ લેવાના. અને દક્ષુભાઈ તમે
મજા આવી ગઈ.
મજા આવી જાય ને? દક્ષુભાઈને હજુ પગે મટી નહીં એટલે પગ લોબો કરીને બેઠ્યો ખાવા
ચટણી લાવજે.
હમ.
નહીં. અને જોડે જેઠાલાલ તો જોવું જ પડે નહીં, જેઠાલાલ વગર.
યસ. ના, લસણની તીખી ચટણી પપ્પાની ફેવરેટ.
હા, આ લસણની તીખી ચટણી.
પપ્પાને ગમ ગમતી.
રુદુભાઈ બર્થડે છે, તમે શું કહેશો રુદુભાઈ?
Happy birthday! તમે જીઓ સો બસો વર્ષ હજારો સાલ ને તમારી મહાકાળીમાં તમારી બધી ઈચ્છા પૂર્ણ કરે ને સ્વસ્થ રાખે અને તમારી હસતા ખેલતા રહો અને તમારી ઈચ્છા પૂર્ણ કરે.
હજારો સાલ. અને સ્વસ્થ રાખો, હસતા ખેલતા રહો. રુદુભાઈનો આજે બર્થડે છે ને, ફરક તો થાય છે પણ વરસાદ આવું કરે, વરસાદ ચાલુ ને ચાલુ છે, શું કરે?
હમ. વરસાદ આવ્યો. સાચી વાત.
હમ હેડો આરામ કરો તાણ, હવે શું કરીશું?
હા, આજે રવિવાર એટલે આરામ.
હં રવિવારના દાડા આરામ. આમ તો રવિવારના દાડા ચોક જોત, પણ હવે વરસાદ,
હમ. વરસાદ બહુ, જ્યાં જવાય નહીં, બીમાર પડાય.
હા એટલે એ જ ને, વરસાદ ચાલુ છે એટલે જ ને. વિરામ લીધો છે, હવે બંધ થઈ ગયો છે. કેટલા ચાર વાગે બંધ થયો, હવાનો હતો તો તે ચાર વાગે બંધ થયો છે. અને જો અંધારેલું તો છે, બતાવું તમને કેવું અંધાર્યું છે નહીં. જો આ ચાર વાગે બંધ થયો તો મેં હાલ આ બધું ચોખ્ખું કર્યું, એ પાણી ભરી રહ્યા ને તે. જો હજુ તો હું વિડીયો જ ઉતારું એટલામાં તો ચાલુ થઈ ગયો વરસાદ આવવાનો, ચાલુ થઈ ગયો. હજુ તો હજુ હું કહું છું કે હવે બંધ થઈ ગયો છે, એટલામાં તો ચાલુ થઈ ગયો વરસાદ આવવાનો. અને અંધારેલો તો જો જો સાહેબ,
ચાલુ થઈ ગયું.
હવ થઈ ગયો ને. હું તમને શું કહેતી હતી, કહેતી હતી ને કે જેવું હું અહીંયા વાળીને ચોખ્ખું કરે ને એવો જ વરસાદ ચાલુ થઈ જશે. થઈ ગયો ને છે ને? બોલો શું કહેવું એના પર તમારે શું ટિપ્પણી કરવી હવે મારે?
તારે કોક લેણ દેણ પૂરવ જન્મ.
ખરેખર રોજ એવું થાય સાહેબ, હું અહીંયા વાળી આટલામાં પાણી ભરાય તો રોજ વાળી અને ચોખ્ખું કરું ને એટલે જો તરત જ અત્યાર સુધી નહોતો આવતો સાહેબ, અને હવે જેવો વાળીને હજુ તો અંદર જ આવીશું ને, અને એટલામાં જો ચાલુ થઈ ગયો ને વરસાદ, એટલે બે મિનિટ થઈ છે વાળીને અંદર આવે અને એટલામાં તો જો ચાલુ થઈ ગયો વરસાદ.
આઈ ગયો.
આ મને હેરાન કરે છે ને સાહેબ. હેલિકોપ્ટર જાય, કેટલો અવાજ આવે બરાબરનો. હું હમણાં વિડીયો પેલું કરતી હતી એટલામાં તો વરસાદ ફરીવાર આવીને તો બંધ થઈ ગયો. આ વિડીયો વિડીયો ઉતારીને અંદર જઈને એટલામાં તો વરસાદ આટલામાં કોરું કર્યું હતું મસ્ત, અને પાછો વરસાદ આવીને જતો રહ્યો પાછો, અને હવે હવે જતો રહ્યો પાછો. આવે છે જાય છે ને હેરાન કરે છે. જો વરસાદ તો કેવો અંધાર્યો છે. એ ઉઠો ઉઠો, કેટલા વાગ્યા ઘડિયાળમાં?
કેટલા વાગ્યા?
આરા દક્ષુ, મને કોઈ ખબર હે?
હમ.
કોઈ મેં ચા બનાય, મારે રોધે જા જવું પાંચ વાગે અને ચા પીને પછી ઓય આવીને ઊંઘી ગયા, બોલ, ખાટલા.
હમ.
એટલે એમ કહીને મને બનાવી ગયા હો આરા, બોલ.
બનાવી દઈ ગયા.
એમને રોધે જા જવાનું હતું.
હકીકત કે, હકીકત કે.
હું તો હવે આરામ કરું છું. ઊંઘ આવી છે જબરજસ્ત.
એવું તો જોવો એટલે મોબાઈલ આમ જોવે.
મોબાઈલમાં જોઈને. ચલો, bye bye, good bye.
Good bye, જય શ્રી કૃષ્ણ. અને અમારા સાહેબ મોબાઈલ જોવે છે. રાતના વાગી ગયા છે હવા નવ. શું ખાધું દક્ષુ?
આજે અમે રવિવાર સ્પેશિયલ મંચુરિયન નૂડલ્સ ખાધું છે બહુ દાડે, લગભગ ત્રણ એક મહિના પછી. હમ.
બહુ મહિને ખાધી ને બેટા?
યસ.
બોલો સાહેબ. સાહેબ તો ઇયરફોન ગાલેલું છે. સારું, ચલો, હવે આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.